Doctor Babasaheb Ambedkar Open University.
ટીવાયબીએની અંદર પેપર આઠની અંદર ગુજરાતનો ઇતિહાસ એકમ વિશે ચર્ચા કરીશું. અગાઉના એકમનો આપણે વાત કરી કે ગુજરાતનો ઇતિહાસ જાણવા માટે કયા કયા સાહિત્ય સાધનોની જાણકારી મળી શકે છે. તેમાં આપણે જોયું દફતર વિદ્યા, સિક્કાઓ, શિલાલેખ, ખતપત્રો, એના વિશે આપણે ચર્ચા કરી છે. તો આજે આપણે ગુજરાતના અઢારસો અઢારથી ઓગણીસો સાઠ સુધીના ઇતિહાસ જાણવા માટે સાહિત્ય સાધનો કયા કયા હતા તે વિશે આજે આપણે ચર્ચા કરીશું. ઇતિહાસમાં ઉપયોગી સાહિત્ય સામગ્રી વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર તે સમયે ઘણા લેખકો દ્વારા આત્મકથાઓ વિશે આત્મકથાઓનું લખાણ કરવામાં આવ્યું છે, જેમાં બ્રિટિશકાલીન વર્તમાનપત્રો, સામયિકો, જીવન વિશે, જીવન ચરિત્ર વિશે આપણે અગાઉ ચર્ચા કરી હતી. આજે આપણે ઓગણીસો અઢારસો અઢારથી ઓગણીસો ચૌદ સુધીના ગુજરાત અને તે ગુજરાત બહાર જે કંઈ ગુજરાતના સંદર્ભમાં ઇતિહાસ જાણવા માટેના સાધનો મળે છે તેના વિશે આજે ચર્ચા કરીશું. એના પ્રથમ છે સંસ્કૃત સાહિત્ય. સંસ્કૃત સાહિત્ય વિશે વાત કરીએ તો તે સમયે સંસ્કૃત સાહિત્યનું લખાણ બહુ નહિવત હતું. તેમાં ગુજરાતની અંદર તે સમયે શંકરલાલ મહેશ્વર ઈસવીસન અઢારસો ચોર્યાસીથી ઓગણીસો સોળ નામનો ગ્રંથ લખ્યો, જે રાજવિલાસમ નામે જાણીતો છે. એમાં કાઠિયાવાડની પ્રજાઓનું તેમજ રાજાઓનું ચિત્રણ આલેખન કર્યું છે, જેમાં મોરબી વંશના રાવોજી રાજા ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી અઢારસો સિત્તેર સુધીનો ઇતિહાસ આલેખ્યો છે, જેમાં તેમણે તે વખતના બ્રિટિશકાલીન રાજકીય સંબંધોની જાણકારી આપેલી છે. આ સિવાય ગુજરાતના ઇતિહાસ વિશે જાણીએ જાણકારી આ ગ્રંથમાં મળી આવે છે. એમાં સૌરાષ્ટ્રના દેશી રાજ્યોના પ્રજાકીય સંબંધો, સામાજિક આર્થિક સ્થિતિ તેમજ રાજકીય વહીવટ વિશેની જાણકારી આપણને મળી આવે છે. આ ગ્રંથમાં ગુજરાતની સામાજિક તેમજ ધાર્મિક સ્થિતિની વિશેની પણ વિગતે ચર્ચા તેમણે કરેલી છે. ત્યાર પછી આવે છે ગુજરાતી ભાષા. આ સમયે ગુજરાતી ભાષાઓમાં અનેક ઐતિહાસિક સાહિત્ય કૃતિઓની રચના થઈ, જેમાં કવિ શ્રી દલપત દલપતરામ દ્વારા લખેલી કૃતિઓ નોંધપાત્ર છે. જેઓએ સામાજિક માન્યતાઓ, સમાજ સુધારક, સમાજ હિત, દેશ હિત પર યંત્ર વિજ્ઞાનની સમાજ પર પડેલી અસરોની તેમણે પોતાના સાહિત્ય દ્વારા સમાજ સુધી પહોંચાડ્યું હતું. પોતાના પરમ મિત્ર એલેક્ઝાન્ડર ફાર્બસને ધ્યાનમાં રાખી ફાર્બસ વિલાસ નામનો બાર અંકનું નાટક તેમણે રચ્યું હતું, જેમાં તેમણે ગુજરાતી સમાજની સામાજિક માન્યતાઓનું ચિત્રણ પોતાના સાહિત્ય દ્વારા આપેલ છે અને લોકો સુધી પહોંચાડી સામાજિક ચેતનાનું કાર્ય તેમણે તે વખતે કર્યું હતું. તેમના પરમ મિત્ર ફાર્બસ દ્વારા અમદાવાદ, સુરત, મહી અને કાઠિયાવાડમાં અમલદાર તરીકે ગુજરાતની પ્રજાની કરેલી સેવાઓ તેમણે બિરદાવી હતી.
આ સાથે મનસુખરામ ત્રિવેદીએ પણ ભાવનગરના રાજા વિજયસિંહના દરબારની સભાનો સંવાદ આપેલો છે, જેમાં તેમણે સૌરાષ્ટ્રની તાત્કાલિક સમાજની અસર પોતાના સાહિત્યમાં જોવા મળે છે. મિસ્ટર પીલ તે સમયના સૌરાષ્ટ્રના બ્રિટિશ પોલિટિશિયન એજન્ટ હતા, જેમાં તેમણે ધોળના જાડેજા રાજાઓની જાણકારી અને નામાવલીનું આખું એક નોંધ આપેલી છે. ઈસવીસન અઢારસો અડસઠમાં ઈડાના રાજા જુવાનસિંહને સ્ટેટ ઓફ ઇન્ડિયાનો ઇન્કલાબ બ્રિટિશ સરકારે આપ્યો હતો, જે અઢારસો પચાસ પછી કંપની સરકારની આર્થિક શોષણ નીતિના કારણે સમસ્ત ગુજરાતના તેમજ ગુજરાત બહાર વણાટકામ સાથે જોડાયેલા કારીગરોનું આર્થિક પાયમાલીનું હૃદયસ્પર્શી વર્ણન કવિ દલપતરામે પોતાના કાવ્ય દ્વારા હુન્નરખાનની ચઢાઈ આ કાવ્યમાં કરેલ છે. યંત્ર વિજ્ઞાનની પડેલી અસરોનું ચિત્રણ પોતાના કાવ્ય દ્વારા આલેખ્યું છે. ગુજરાતના ગૃહોદ્યોગોની પડતી સાથે ગુજરાતમાં તે સમયે દુષ્કાળોની પણ જાણકારી તેમણે તેમાં મળી આવે છે. આ કવિતાઓ દ્વારા દલપતરામે સમયના કેટલાક ઐતિહાસિક પ્રસંગો પણ નોંધ્યા છે. ઈસવીસન અઢારસો ઓગણસાઠમાં બેટ દ્વારકામાં અંગ્રેજો વાઘેલાઓ હરાવ્યા અને મંદિરો લૂંટ્યા, તેમજ તે વખત તે સમયના સમાચાર જાણી કવિ નર્મદે સ્વતંત્ર નામનું ગીત લખ્યું રચ્યું હતું, જેમાં તેમણે તે સમયની ભારતની સામાજિક રાજકીય સ્થિતિનું આલેખન કરેલ છે. તેમાં કવિએ વિદેશી પ્રજાની ભારત પ્રત્યેની નીતિઓની આકરી ટીકા કરેલી છે. આ સિવાય કવિ નર્મદે ઈસવીસન અઢારસો ચોસઠમાં રચેલું હિન્દુસ્તાનીઓની પડતી નામનું ગીત, જેમાં મહાકાવ્યમાં રૂઢિ રૂઢિઓ વહેમોનું ખંડન કરી સમાજ અને સુધારાને લગતા કેટલાક વિષયો સાથે કેટલીક ઐતિહાસિક બાબતોની પણ જાણકારી આપેલી છે. આ સમયે દેશી રાજ્યોમાં પણ પ્રજાકીય સુધારાને લગતા કેટલાક કાવ્યો રચાયા હતા, જેમાં કોઈક ભાત ચારણે રચેલ તેજા વિલાસ, જે અઢાર ઓગણીસો ચુમ્માલીસમાં પ્રકાશન થયો હતો, જેમાં જામનગર રાજાનો ઇતિહાસ જાણી શકાય છે. કવિ શિવપાલે ઈસવીસન અઢારસો પચાસથી અઢારસો નેવ્યાસીમાં જે કચ્છના રાજાઓના વિવાહ, સામાજિક, આર્થિક, પ્રજાકીય સ્થિતિ, બ્રિટિશ સરકાર સાથેના સંબંધોની જાણકારી મળી આવે છે. કચ્છના રાજાએ કરેલો પ્રવાસ, જે પ્રવાસન વર્ણન તરીકે ઓળખાય છે, જેમાં કચ્છના દલપતરામ સુખરામ મહેતાએ કવિતા રૂપે ગુજરાતનો ઇતિહાસ ઈસવીસન અઢારસો બોતેરમાં લખ્યો હતો, જેમાં તેમણે અર્વાચીન સમયના વડોદરા, ભાવનગર, ગુજરાત, જુનાગઢ, પોરબંદર, નાદોદ અને બાલાસિનોર, જે આજનું બાલાસિનોર, લુણાવાડા, ગોંડલ, લીંબડી વગેરે દેશી નાના મોટા રાજ્યોની સ્થિતિનો અહેવાલ જો જાણવા મળે છે. તેમાં ગાયકવાડી રાજ્યની પ્રજાકીય વહીવટની જાણકારી આપેલી છે. જૂના અનેક મંદિરો તેમજ ભૌગોલિક સ્થાનોની પણ જાણકારી તે ગ્રંથની અંદર મળી આવે છે. કચ્છના રાજાના ખેગારની સ્તુતિ કવિ શ્રી જીવરામ ગોરે કચ્છ ભૂપતિ નામના કવિતામાં કરેલી છે, જેમાં ખેગાર ત્રીજાના રાજ્ય અભિષેકની માહિતી મળી આવે છે. આ કવિતા દ્વારા કચ્છના રાજાઓનું જીવન ચરિત્ર તેમજ પ્રજાજીવન અને સામાજિક જીવનની આર્થિક બાબતોની જાણકારી આ ગ્રંથ દ્વારા આપણે મળી શકીએ છીએ. તેમજ બ્રિટિશરો સાથે તેમના કેવા સંબંધો હતા તે વિશેની જાણકારી પણ મળી શકે છે. અંગ્રેજ સરકાર દ્વારા ભ્રષ્ટ કરાયેલા મલ્હારરાવ ગાયકવાડ વિશે તે સમયમાં બે ગ્રંથ પદ્મમાં રચવામાં આવ્યા હતા, જેમાં રૈયત પ્રજાના દુઃખો જે ઉદ્ગારો નીકળ્યા હતા તેણે કવિએ પોતાના શબ્દોમાં વ્યક્ત કરી તે સમયની સ્થિતિનું આલેખન કરેલું છે. આ સમયમાં ભાવનગરમાં દેશી રાજ્યના પ્રથમ રાજા ભાવસિંહ અઢારસો નેવ્યાસીમાં થી લઈ ઈસવીસન ઓગણીસો ઓગણીસ સુધીના વંશની જાણકારી આપેલી છે. આ રાજાઓની સાથે કેટલાક પ્રજાકીય અગ્રણીય નેતાઓ, જેમાં અદેસર, કોટવાલ, કરસનદાસ, દુર્ગારામ, ભોળાનાથ, સારાભાઈ, મોહનલાલ ઝવેરી, રણછોડલાલ છોટાલાલ, ગોવર્ધનરામ, ગાંધીજી, દાદાભાઈ નવરોજી, આ સાથે કેટલીક મહાજન મંડળીઓ એ કરેલા કાર્યોની પણ જીવનચરિત્રો દ્વારા જાણકારી મળી આવે છે. આ સાથે સમાજ, પ્રજાકીય તેમજ પ્રજાને લગતા અનેક નાના મોટા વિવાદોની જાણકારી પણ તે સમયની મળી આવે છે. તેમજ આર્થિક જીવનની જાણકારી પણ પ્રાપ્ત થાય છે. આ કાળ દરમિયાન જે સાહિત્યનું સર્જન થયું, જે પશ્ચિમી કેળવણી, ખાસ કરીને સંસ્કૃતિના પ્રભાવથી ભારતીય સંસ્કૃતિ પર કેવી અસર થઈ, સમાજ ઉપર કેવી અસર થઈ, તે સામાજિક અનિષ્ટો સામે ઝુંબેશ ચલાવી સામાજિક સુધારાઓની હિમાયત કરી હતી. જેમાં તેમણે ભૂત નિબંધ, જ્ઞાતિ નિબંધ, પુનઃવિવાહ, ગુજરાતના હિન્દુઓની સ્થિતિ, સામાજિક સ્થિતિના સુધારાઓને લગતા કેટલાક કાવ્યો દ્વારા ભોજન વ્યવહાર, કન્યા વ્યવહાર, જમણવાર વિશે નારી તેમજ નારી શિક્ષણ, બાળ લગ્ન, નાત જાતના તળો, પાટીદાર દ્વારા રચેલા કેટલાક સાહિત્ય દ્વારા ગુજરાતની સામાજિક, આર્થિક અને રાજકીય સ્થિતિનો ખ્યાલ આવે છે. આ કાળ દરમિયાન જે કંઈ સાહિત્યનું સર્જન થયું, જે પશ્ચિમીકરણ, ખાસ કરી બ્રિટિશ શિક્ષણના કારણે અને ભારતીય સંસ્કૃતિમાં પ્રભાવથી એના શું જેની શું અસરો પડી, એ સામાજિક લેખકો દ્વારા તેના અનિષ્ટો સામે જે ઝુંબેશ ચલાવી, જેમણે પોતાના સાહિત્ય દ્વારા સુધારાઓની હિમાયત કરી હતી. તેમાં ભૂત નિબંધ, જ્ઞાતિ નિબંધ, તે સમયના પણ વિધવા વિવાહ, પુનઃવિવાહ, ગુજરાતના હિન્દુઓની સ્થિતિ, વિવિધ જ્ઞાતિઓ, નાતમાં સુધારો, ભોજન વ્યવહાર, ત્યાં કન્યા વ્યવહાર, જમણવાર વિશે અનેક સાહિત્ય રચી સમાજમાં સુધારાનું કામ કર્યું હતું. આ ઉપરાંત પાટીદાર સમાજ દ્વારા રચાયેલા અનેક સાહિત્ય દ્વારા ગુજરાતની સામાજિક આર્થિક સ્થિતિની જાણકારી તે સમયની આપણને મળી આવે છે.
ત્યારબાદ આવે છે ફારસી સાહિત્ય. ઇતિહાસ માટે ફારસી ભાષામાં રચાયેલું સાહિત્ય બહુ ઓછું મળી આવે છે. તેમાં જોઈએ તો જૂનાગઢના ફારસી ફારસી ભાષામાં જાણકાર કવિ રવોદી દીવાને સત્તરસો અડસઠથી અઢારસો એકતાલીસમાં જંગલામ હોલી નામનું પુસ્તક રચ્યું હતું, જેમાં હિન્દુઓની ધાર્મિક તહેવારો, સ્થિતિ અને સામાજિક સ્થિતિની જાણકારી મળી આવે છે. આ કવિનું બીજું પુસ્તક હતું સુનામે ગુનાહુન, જે વિવિધ પત્રો તરીકે જાણીતું થયું હતું. તે કાઠિયાવાડના વિવિધ રાજકીય પત્રો કેવી રીતે, રાજકીય સ્થિતિ શું હતી, દેશી રાજ્યોના બ્રિટિશરો સાથેના કેવા સંબંધો હતા તે વિશેની જાણકારી મળી આવે છે. આ પત્રો ઐતિહાસિક રીતે ઘણા મહત્વપૂર્ણ છે, જેમાં દેશી રાજ્યો દ્વારા વહીવટ, દેશી રાજ્યોનો સંબંધ, પ્રજાકીય સ્થિતિ, આર્થિક સ્થિતિ, ખેડૂતોની સ્થિતિ, વિવિધ કરવેરા, સામાજિક સ્થિતિ, સામાજિક પ્રસંગો, કુરિવાજો, વિવિધ રાજવંશોની જાણકારી આ પત્રો પત્રો દ્વારા આપણને મળી શકે મળી મળી શકે છે. અહીં આપણે પેપર આઠનું પ્રથમ એકમ પૂર્ણ કરીએ છીએ. ફરી વખત બીજી વખત બીજા એકમ સાથે મળીશું. ત્યાં સુધી રોહિત ગોર્ધનને રજા આપવા નમ્ર વિનંતી.
स्वाध्यायः परमं तपः।